જિલ્લાના સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરી આપવાની લાલચ આપીને તેમની પાસેથી પૈસા પડાવી છેતરપિંડીનો ગુનો કરવામાં આવેલો હતો અને તેમાં ત્રણ આરોપી કાનજીભાઈ કુણપરા, કિરણબેન સરવાણિયા અને વિજયભાઈ વાઘેલાની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી હતી. આમાં જે ત્રીજા આરોપી છે વિજયભાઈ વાઘેલા, તેમણે કોર્ટ સમક્ષ સરેન્ડર કરેલું હતું અને તેમને સાથી રાખીને સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી તથા તેમના સ્ટાફે તેમના અમદાવાદ ખાતેના વાસણા વિસ્તારમાં આવેલા રહેણાંક મકાનમાં જે સર્ચ કરવામાં આવેલું હતું, તે સર્ચ દરમિયાન તેમના મકાનમાં એક જે કબાટ આવેલું હતું તેમાં સંતાડેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બે સિક્કા મળી આવેલા છે. આ ઉપરાંત જે સિક્કા જે જગ્યાએ બનાવવામાં આવેલા હતા તે જગ્યાએ જતાં જે બનાવનાર છે તેમણે પણ સ્વીકારેલ છે કે આ જે સહી સિક્કા છે તે તેમના દ્વારા જ બનાવવામાં આવેલા છે. આ ઉપરાંત જે વિજયભાઈ વાઘેલા છે તેમની પૂછપરછ કરતાં એવું જાણવા મળેલું છે કે આ પ્રકારનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરી આપવાનું તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સરકારી આવાસ આપવાનું અલગ અલગ વ્યક્તિઓ, કુલ 35 જેટલા વ્યક્તિઓ સાથે છેતરપિંડી કરવામાં આવેલી છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.